નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે દિન વિશેષમાં જોઈશું થોમસ આલ્વા એડિસન મહાન વૈજ્ઞાનિક વિશે. તેમનો જન્મ 11 ફેબ્રુઆરી 1847ના રોજ સંયુક્ત રાજ્ય અમેરિકાના ઓહિયોના મિલાન શહેરમાં થયો હતો. તેમના પિતાનું નામ સેમ્યુઅલ ઓગડેન એડિસન જુનિયર અને માતાનું નામ નેન્સી મેથ્યુસ ઇલિયટ હતું. તેમણે electric power generation, mass communication, sound recording અને મોશન પિક્ચર જેવા ક્ષેત્રોમાં ઘણા ઉપકરણો વિકસાવ્યા. આ શોધો, જેમાં ફોનોગ્રાફ, મોશન પિક્ચર્સ કેમેરા અને ઇલેક્ટ્રિક લાઇટ બલ્બના પ્રારંભિક સંસ્કરણોનો સમાવેશ થાય છે, આધુનિક ઔદ્યોગિક વિશ્વ પર વ્યાપક અસર કરી છે. ઘણા સંશોધકો અને કર્મચારીઓ સાથે કામ કરીને શોધની પ્રક્રિયામાં સંગઠિત વિજ્ઞાન અને ટીમ વર્કના સિદ્ધાંતોને લાગુ કરનાર તે પ્રથમ શોધકોમાંના એક હતા. તેમણે પ્રથમ ઔદ્યોગિક સંશોધન પ્રયોગશાળાની સ્થાપના કરી. થોમસ આલ્વા એડિસન એક મહાન અમેરિકન આવિષ્કાર હતા, જેમણે 1000થી પણ વધારે સંશોધનો કર્યા. વીજળીના બલ્બની શોધ કર્યા પછી દુનિયા તેમને રાતોરાત ઓળખવા માંડી. એના સિવાય તેમણે ટેલિગ્રામ, માઇક્રોફોન જેવી અનેક વસ્તુ બનાવી. આખી દુનિયાએ તેમના સંશોધનોની સલામી આપી. તેમની સિદ્ધિઓ બદલ તેમને જીનિયસ કહીને બોલાવતા. ઈસવીસન 1879માં વિદ્યુતના ગોળા એટલે કે બલ્બની શોધ કરી. 1880ના અંતમાં કેમેરા અને પ્રોજેક્ટરની શોધ કરી હતી. ઈસવીસન 1887માં તેમણે વિશ્વની પહેલી ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ માટે પ્રયોગશાળા પશ્ચિમ ઓરેન્જ ખાતે સ્થાપી અને સંશોધન હાથ ધર્યું. આ પ્રયોગશાળાના માધ્યમથી તેમણે ઘણા સંશોધકો અને વર્કરોને કામ કરવાની અને સંશોધન કરવાની તક પૂરી પાડી. 1093 પેટન્ટ થોમસ આલ્વા એડિસનના નામે નોંધાયેલી છે. થોમસ આલ્વા એડિસનનું અવસાન 18 ઓક્ટોબર 1931ના રોજ સંયુક્ત રાજ્ય અમેરિકાના ન્યૂ જર્સીમાં થયું હતું. Thank you. Video સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરશો. આભાર.